જૂના ડીસામાં ગામના મુખ્ય રસ્તા પર રાત દિવસ પૂરપાટ ઝડપે દોડતા ડમ્પરોએ હવે માત્ર ટ્રાફિકની સમસ્યા નથી રહ્યા, પરંતુ ગામ લોકો માટે જીવના જોખમ સમાન બની ગયા છે. સ્થાનિક પોલીસ અને તંત્ર આ બેફામ દોડતા ડમ્પરો પર લગામ લગાવવા નિષ્ફળ રહેતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અકસ્માતોના ભયથી ગામ લોકોએ મામલતદારથી લઈને તાલુકા પીઆઈ સુધી અનેકવાર રજૂઆતો કરી, છતાં આજ દિન સુધી કોઈ જ અસરકારક કાર્યવાહી થતી ન હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલાની આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. જૂના ડીસા ગામની નજીક આવેલા બનાસ નદીમાંથી રાત દિવસ રેતીનું ખનન થઈ રહ્યું હોવાનું ગામ લોકો કહે છે. આ રેતી ભરેલા ડમ્પરો બેફામ ઝડપે ગામના મુખ્ય માર્ગ પરથી પસાર થાય છે, જેના કારણે સ્થાનિક લોકો સતત ભયમાં જીવવા મજબૂર બન્યા છે. સિદ્ધ અંબિકા મંદિરથી લઈને સતરા સૈયદ દરગાહ સુધી દર્શનાર્થે આવનારા શ્રદ્ધાળુઓ માટે બનાવવામાં આવેલા આ માર્ગ પર હવે ડમ્પર ચાલકોનો જાણે કબજો જમાઈ ગયો હોય તેવું ચિત્ર સામે આવી રહ્યું છે. શ્રદ્ધાળુઓ, બાળકો અને વૃદ્ધો માટે આ રસ્તો પાર કરવો પણ જોખમભર્યો બન્યો છે. ગામ લોકોનું કહેવું છે કે ડમ્પરોના કારણે અગાઉ પણ અકસ્માતોના બનાવો બની ચૂક્યા છે. વધુ કોઈ મોટી દુર્ઘટના ન બને તે માટે ગ્રામ પંચાયતના સરપંચ, સભ્યો, ગ્રામજનોએ તાલુકા પીઆઈ, મામલતદાર અને પ્રાંત અધિકારી સુધી લેખિત અને મૌખિક અનેકવાર રજૂઆતો કરી છે, પરંતુ આ તમામ રજૂઆતો બાદ પણ ડમ્પર ચાલકો સામે કોઈ જ કડક કાર્યવાહી કરવામાં નથી આવતી. લોકોનો આક્ષેપ છે કે બિન અધિકૃત રીતે રેતીનું ખનન થઈ રહ્યું છે અને બિન અધિકૃત રીતે રેતી ભરેલા ડમ્પરો કલેક્ટરના જાહેરનામાનો ભંગ કરીને બેફામ દોડી રહ્યા છે. સ્થાનિકોએ શું કહ્યું સાંભળો.
મારું નામ હસમુખભાઈ મોદી છે. હું જુનાડીસા ગામનો રહેવાસી છું. અમારા ગામમાં છેલ્લા ઘણા સમયથી ડમ્પર ચાલકો એપ્રોચ રોડ જે સિદ્ધાંબિકા માતાજીના મંદિર માટે સ્પેશિયલ બનાવ્યો હતો, જે મંદિરમાં આવતા યાત્રાળુઓ અને સંઘ આવતો પગપાળા એમના માટે સ્પેશિયલ દર્શનાર્થે આવતા યાત્રાળુઓ માટે બનાવ્યો હતો અને જે સલામત રસ્તો હતો ગામ લોકો માટે. આજની તારીખમાં એ રસ્તા ઉપર વધુ પ્રમાણમાં ડમ્પર ચાલકો ચાલે છે અને આ ડમ્પર ચાલકોના કારણે થઈને અકસ્માતો પણ અગાઉ થયા છે અને ફરીથી પણ બંને ઘટનાઓ બનવાની શક્યતાઓ છે. તો અમે આ વિષયમાં ગ્રામ લોકો અને પંચાયતના સભ્યો, સરપંચશ્રી બધા જ મામલતદાર સાહેબ પાસે ગયા હતા, જેમને લેખિતમાં રજૂઆત કરી હતી, મૌખિકમાં રજૂઆત કરી હતી. પછી એસડીએમ સાહેબ પાસે પણ ગયા હતા, લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી. પીઆઈ સાહેબ પાસે પણ ગયા હતા અને લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી હતી અને આજ દિવસ સુધી એનું કોઈ સોલ્યુશન આવ્યું નથી. અને ભવિષ્યમાં પણ આ રસ્તા ઉપર જો આ પ્રમાણે બેફામ પ્રમાણે ડમ્પર ચાલકો ચાલશે તો અકસ્માતો થશે અને એનામાં કોઈ આકસ્મિક ઘટના બનશે તેના માટે કોણ જવાબદારી લેશે?
માં બિન અધિકૃત રીતે કોરીઓ ચાલે છે અને બિન અધિકૃત રીતે ડમ્પરો કલેક્ટરનું જાહેરનામું ભંગ કરીને ચાલે છે. અમે વારંવાર તંત્રને રજૂઆત કરી, પંચાયતે રજૂઆત કરી, પણ અમારી રજૂઆતો કોઈ સાંભળતું નથી. કાલના દિવસે અમારા ગામમાં કણ કંઈ પણ ઘટના ઘટશે તો તેની તમામ જવાબદારી તંત્રની રહેશે અને અમે ઉગ્ર આંદોલન કરીશું. જય હિન્દ.
મારું નામ પુનડિયા જીતેન્દ્ર કુમાર. અમારા ગામમાં ડમ્પરો ઘણા સમયથી ચાલે છે, તેને બંધ કરાવવા માટે અમે ઘણી વખત ગયેલા છીએ.
કોઈ રજૂઆત સાંભળતું નથી. એસડીએમ, મામલતદાર બધી જગ્યાએ અમે રજૂઆત કરેલી છે, ત્યાં પણ કંઈ થતું નથી. તો એક્સિડન્ટ થાય તો જવાબદારી કોની?
મારું નામ મંડોરી સમીઉલ્લા અબ્દુલ ખાન. અમારા ગામમાં છેલ્લા ઘણા સમયથી ડમ્પર ચાલકોનો ત્રાસ વધી ગયો છે. સતરા સહિતથી લઈને સિદ્ધ અંબિકા માતાના મંદિર અને ત્યાંથી આ ડમ્પર ચાલકો પસાર થયા છે. અવારનવાર પંચાયતના સત્તાધીશો દ્વારા રજૂઆતો કરવામાં આવેલી હોવા છતાં સરકારનું વહીવટીતંત્ર કેમ એક્શન લેતું નથી અને જો કોઈ ઘટના ઘટશે અને અકસ્માત બનશે તો તેના માટે જવાબદાર કોણ તે વિચારવા જેવું રહ્યું.
સ્થાનિક લોકોનું સ્પષ્ટ કહેવું છે કે જો ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે અને ત્યારબાદ તેઓ ઉગ્ર આંદોલનનો માર્ગ અપનાવશે. હાલ પરિસ્થિતિ એવી છે કે એક તરફ ગામ લોકો ભયના ઓથાર હેઠળ તો બીજી તરફ ડમ્પર ચાલકો જાણે પોલીસ અને તંત્રનો કોઈ જ ડર ના હોય તેમ બેફાર દોડતા જોવા મળે છે. આ સમગ્ર મામલે હવે સવાલ એ ઊભો થાય છે કે શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે કે પછી બંધ બારણે ડમ્પર ચાલકોને નિયમ વિરુદ્ધ અહીંથી પસાર થવાની કોઈ છૂટ આપવામાં આવી છે? જો જિલ્લા ભૂસ્તર વિભાગ અને જિલ્લા કલેક્ટર દ્વારા જૂના ડીસા ગામના આસપાસ ઓચિંતી તપાસ કરવામાં આવે તો શું ગેરકાયદેસર ખનનના વધુ ખુલાસા સામે આવશે? સમગ્ર ઘટનાને લઈને તમારું શું મંતવ્ય છે તેમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. આવા વિગતવાર અહેવાલો માટે સ્વમાનની ચેનલને લાઇક કરો, આ વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહો સ્વમાન. નમસ્કાર.